દે ફોન દે, ફોન દે.
તમે તો નાકોરો બોલાવતા હતા ને,
નાકોરો બોલાવો છે એટલે કતી ઓછો બંધ થાય, ફટ લઈને ફોન લઈ લેવાનો. આય
તમે હુઈ ગયા હતા એટલે મુકો હુઈ ગયા તે પેલા ભણિયાને ફોન કરજો જમાઈને, ભણિયાનો સમાચાર લેવા બહુ દાડાથી વાતે નહીં થઈ ને, ભણિયો પડી ગયો તો.
જમાઈ તેલ પીવા જો.
પેલો ભણિયો હોળી રમતો હતો તે ગારામ પડ્યો, ખસી ગયો, પગ મચકાઈ ગયો.
એ હા માથા લઉં છું હું રાતી.
કરો ફોન મારે વાત.
એ જમાઈનું મારા આગળ નોમ લેતી નહીં, એ બુઢિયાનું એ ખોગો થઈ ફરસ ને મને તો તાની રી સાડી છે, જાનો દૂધ પીને નાહી ગયો છે.
હા પણ પણ એમાં ભણિયો નો હું વોક છે?
એ ભણ્યો તો મારો હારો છે બાપરો.
હા તો ભણિયાને તો જો
નહીં મળે ફોન. અને એ પોઠિયાનું નામ જ ના લે મારા આગળ, બોડાનું.
કૂતરા ઊંઘ છે તમારી તો, છે જ ફોન ના અડ્યા નહીં તરત ખબર પડી ગઈ.
હા એ
ખરી એ લોકો
નંબર ડિલીટ મારી દીધા મોયથી, નંબર જ નહીં, એ જમનો નંબર રાખ્યો જ નહીં મેં. એ પનોતી
ભણિયાથી વાત કરવાની
ભણ્યો તો હું રાતી વાત કર્યો ને, હું લગાયો ફોન છોડીને.
તો રાતે જમાઈ નહીં હોય?
એ જમને જવા તેલ પીવા જવા દે ઓયથી ઓયથી.
કેમ વાઘુજી?
અલ્યા Babulal આવો આવો, બે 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 બે
હા હા, હું દાદો આમ થઈ નીકળું.
શું જી આયા તે?
આ ઘઉં વાટા વાટા છે, જમાઈ આવ્યો તો મારે તે ઘઉં વઢાયા તો એકી પટ્ટી નાઠો.
હા
આ તમારે તો જો જમાઈ
આ મારા જમાઈને તો મોકલી દીધો, કાઢી મેલ્યો. બે લીટર દૂધ પી ગયો તો ઘટડ ઘટર, અને આ છોકરોને બગાડતો તો.
તે સારું થયું, મારે ડોમરા લઈને ફરવા નાઠો તો. અને મારે તો જમાઈ આવે છે ને, અને ઘઉં વઢાવા ઓકો પાડશો ને બીજા દાડે રવાના.
આખા ગામની વસ્તીને જણાવી દો કે જમાઈ ચેવા હતા.
લે તાર બેહો તાર, હું જઉં ભાઈ.
હા Babulal આવજો.
ઘઉં વઢાય છે.
હા હા
જેને તેને હું કે કે કરો જમાઈ આવા હતા તેવા હતા, જેવા છે એવા છે આપણા જમાઈ છે.
એ કે ઉપર આ જમાઈ તો જોડ સીધો ર,
આવું કરશે તો સોળીને દુઃખ મળશે. ઈ કર
મારી છોડી તો દુઃખ નહીં પડે. એ તું ઉપરામ ઠેલી જાય છે ને, એ એ ભૂલી જાય વાતો ને પાછી. ના ના કીધું ગોમને શેમ જણાવો છો? ગોમને જણાવીએ તને ખાયા પાછી જમ સેવા હોય.
એ સંજયજી આવો.
આવો દેવરાજ,
હું તો કહું શાંતિ છો, જતા રહ્યા તા યાર.
દેવરાજ, દિવાળી તો અટ્ટે કટ્ટે, હોળી તો ઘેર જ કરવાની હોય કે.
ઈમો તાન તાય ઘેર ઓડી કરી, ઈમો મજા જ નહીં આવી તાન.
પણ અમે ચિંતા ના કરો, અમે હું આવી ગયો છું, અમે મજા જ છે, રોજ મજા આવીએ.
મજા તો લાંબી જ પડે કે યાર, પ્રોગ્રામ પ્રોગ્રામ કરે પણ કોઈ સાર આવ્યો જ નહીં તમારા વગર તો.
હજી આવી જાઓ ઘેર.
કશો તો હસા આવતા.
હા, હવે તો મજા કરીએ ફૂલ.
અને આપણો સંજયજી, તમે હારા બારા પાસે પૈસા પૈસા લેતા આવો, પછી પાર્ટી બાર્ટી કરીએ.
હા હા લેતા આવું, તમે એવું લે ચિંતા કરો છો? અમે મારા હારાને આગળ પાછળ કોણ ખાવા વાળું છે? જે જે સાહેબ બધું હું છે.
એ વાત સાચી છે. હાડો આવો તાનો હમણાં.
હા લેતા આવું, ચિંતા ના કરો તમે તાર.
હા, પેલા ખેતરમાં આપણા ઘઉં વઢાય છે ને, એ મજૂરો પાણી પાઈને પછી તરત આવતો રહે કારણ તો પાણી પી જાય.
હા, જેવું મો.
તમરાજી
અરે આવો.
આ ચોથી આવ્યો અને કાઢ્યો તો ના વળીને ચોથી આવ્યો પાછો. હે,
લેડો,
હા, ચાલો લે દો.
આવો લેડો,
હા, આઈએ
પેલી બાઈક ની ચાવી લઈ લ્યો.
બાબા જો
બાઈક નહીં, બાઈક બાઈક નહીં મળે. અને તારે તો જવું છે.
હું આવું. ઓકે.
અરે હેડો, પેલા મજૂરોને પાણી પાવા જવાનું છે, ઘઉં વાઢે છે ને, મજૂરોને પાણી પાવા જવાનું છે, નહીં તો જવાનું.
હા, જાઉં છું તો હું હું જાઉં છું.
અરે હમણાં હું બોલાવરાય મને તું હેડ.
બાઉ કાકા દસ મિનિટમાં મોકલી દઉં.
હા ના જમે તઈ જો.
હા હા હા, હેલો.
હે પાછો વળ, પેલા મજૂરોને પાણી પાવા જવાનું તારે, ઈ તો જવું છે ઘઉં વાઢે.
હા, ઓ આપણે
આ કરાય કોમ કરાય.
હું આમાં આવું. હા, હું આવું.
ના નહીં જવું.
બાઉ કાકા મોકલો કે હમણાં દસ મિનિટમાં મોકલી દઉં?
ના ભાઈ, મારા પેલા ખેતરમાં ઘઉં વઢાય છે, મજૂર પાણી વગર મરે છે. પાણી પાવા જવાનું છે લ્યા.
ચાલે કો
ના પાણી પેલા મજૂરો પાણી પી જાય પછી એડા એડા વેણા.
જો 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 ના જાઉં.
ના એ કશું નહીં કરવાનું, બે સેકન્ડ.
બાઉ કાકા જમૈયો ભારે પડ્યું છું કુ તમોન?
હા જમે ભાઈ નહીં ભાઈ, અમારા કોમ આવી શકે.
તાર આયા તો તે તો બોલાય ના મને.
એટલે ભાઈ અને હું બોલાવવાનો હોય, રોકા બગાડવા આવ્યો છે પાછો વખત વળી વળીને એને વળી બોલાવવા તો છે. વાઘુને કાઢ્યો તો પાછો વળીને આવ્યો. જા તમે વાઘુ હાલામાં ચાટી ખાવા.
આખા ગામમાં મારી હાહરીમાં હું બધાને ગમું છું, પણ આ એક મારા હાહરાને જ હું નહીં ગમતો. આવુમાં એ આવુમાં
એ આવો જમાઈ, આવો.
આવ
બસ ખુશ રહો. શું અહીંયા આયા?
ઘેરથી.
ઘેરથી આયા?
હા
હું તો કહું પેલા દાડા તમે રિહાઈને જતા રહ્યા કહું પાછા નહીં આવો એમ રીહી રાખશો.
ના ના, આપણને એવું ખોટું લાગતું જ નહીં.
બરાબર.
મને એવું ખોટું ના લાગે. મોટા હોય એટલે આપણે બે શબ્દો કોઈ કે એટલે આપણે મોટાનું ખોટું ના લાગે.
હમ અલા શર્ટનો બટન બટન બંધ કરો, ક્યાં લાગો મોણાની રીતમાં રોક થોડા.
એ તો આ તો હું ગરમી પડે છે કે એટલે બટન થોડો ખુલ્લો રાખે, વાયરો અડગ.
તમને એકલો જ ગરમી લાગે.
હું
ભણ્યો ભણ્યો બધું મજા ના પેલા ભણા વાગ્યું તું એને કેવું હવે?
હા, બધાને કમ્પ્લીટ છે. એ તો
પગ મચકાઈ ગયો તો
પગ મચકાઈ ગયો તો, એ સાયકલમાં પગ આવી ગયો તો એટલે.
અત્યારે કે ધૂળેટી રમતા પડ્યો ને અમારા પેલા બાજુવાળા આયા તો તે હોળી કરવા તો કહેતા હતા.
ના ના, ધૂળેટી રમતા નહીં, સાયકલમાં પગ આવી ગયો તો.
ધ્યાન રાખો તાણ.
હવે હું મા હારાને પગે લાગીને આવું.
ચીસક નહીં જમીને મરાય બેઠા તો જમાઈ,
ભૂગું તો કૂતરું છે
પણ એમ પાટો મરાય તમારે જમાઈને? ઉભા થઈ જાય જમાઈ, મારો તો ગજુ નહીં તમને ઉભા કરવાનું. બુદ્ધિ હક નહીં તમારા, બુદ્ધિ હક નહીં. લાગી લો પગે, લાગી લો, લાગી લો.
તોય લાગુ નહીં પછી નાખાવા છે. આલા મેઠા બે લીટર દૂધ પીને આવ્યો છે, હજી ભાડ્યું છે કે સપટી દૂધ પાછળ ભાડ્યું છે? એ બોલો જતો રાયથી
લ્યો પાણી પીવો.
હવે પાણી આલે છે દૂધ આલી
એ હમણાં ચા મૂકો એટલે આપો. લ્યો જમાઈ પાણી પીવો. બેહો બેહવા દ્યો
જવાંગર જવાંગર હેડ હેડ હેડ.
જમાઈ, શાંતિ રાખો. પણ હું કોમ મળીએ ડોટો કરી રહ્યા છો. બેહો. જમાઈનો શર્ટ ચેવો થયો? કોકથી ખંચેરજો જમાઈનો.
ઓ ધાર બગાડ્યું.
જમાઈનો શર્ટ ખંચેરો, બગડ્યો શર્ટ. આ બીજો શર્ટ પડ્યો જમાઈ, તમે પેલે વખત મૂકીને જ્યાં હતા એક શર્ટ, એનો પહેર દે પછી. તમારે પીવું પાણી?
આ સુધરતો જ નહીં, નહીં પીવું. છોડી દે તમાકુનો પત્તો ભાગા છે, આ તમે હેડ્યો આવે.
એ મહિનો રહેવા નહીં આવ્યો, બે દાડા રહેવા આવ્યો.
હા તબેલો હમણાં હાલ હમણાં ગોધો મેલે તો પહોળો ભાજી ના હમણાં હાલ હમણાં.
જમાઈ છે પણ માપમાં બોલો કે
હા તે બહુ કોઈ કીધું, જમણી કીધી.
તમારા મોટા જ લાગે.
હા, હું તો બે દાડા જ રહેવા આવ્યો હોય.
બે
હા તે વાંધો નહીં, રહ્યો બે
આ તમારા તમારા માં વેવણ સંપાબાઈ કોઈ કહેતો જ નહીં. ચલો સંપાબાઈ નાખી રાવતાજીનું ચાલતું નહીં તો તારા મોટામાં રેખાબાઈ એ કોઈ કહેતો નહીં.
રહ્યો જમાઈ, તમે તમારા બે દાડા રહ્યો હો, કશો વાંધો નહીં. લો ચા.
પલિતા જેવો લાગે છે. ના રાખ આ કોનમાં છેલ્લા મેલ પડ્યા છે.
ચા બનાવ,
હાલા ખાટી સાજ જેવો વખત ધોઈ છે વાસુ બેઠું તોય
ચા બનાવ.
હા ચા બનાવો.
છા પીવો છે હોઠાળ
અને આવમાં
હા
હોઠ પોળા કઈ ગુસરું ગુસરું છા પી છે પાછો.
થોડી નાસ્તો લાવજો હંગાથી થોડો.
ના
આ હું
નાસ્તો.
આ બે ઢેખાણા ખાય,
રોટલી પડી બનેલું હો, તળિયાલું રોટલી.
આ બગલ ને બગલ ફાટી જશે છે બધી. બે દા બે.
તે જમાઈ સા શર્ટ બદલી દઉં.
હા
બે દાડા હોક રહેતા તમને શું હતો સર?
હું કોમ છે ઘેર?
બે દાડા પણ રોકાય તો પેલા ઘઉં વઢાવા નહીં આયા, વઢાઈ દે એક મજૂરો શું
હા રો સંજયજી, પેલા ઘઉં આઠો બે દા હેડો જોઈ આવો હેતર બાજુ, કોથળો ઘઉં લઈ જજો.
હમ
મજૂર નહીં કર્યો.
તે ચા તો ઈકણ હું ખેતરમાં લઈને આવું, ઈ વાઢવા જતા રહો અત્યારે.
હા બાબુજીની ટુકડી બોલાવી નાખી, ભેગા વાટજો.
નાસ્તો કરીને જવું,
આવ
નાસ્તો ને તો ખેતરમાં મોકલાવજો, તમે વાઢવા જજો ડોહા લઈને.
જા જો જોતા આ બધું કઈ રીતનું છે.
જઈને આવું હેડો.
જોર પેચું પડે છે હોય શરમ વગરનું. હાલો શરમ આપી દો જમીન તો પડી રહેતો. વાઢો ઘઉં મેં જોતા હાલો નાસ્તા કરવા છે. હો નાસ્તા. ઓહો
બાપુજી,
જી
આ તો તમે ક્યાં કાઢી મેલ્યો જમાઈને, અને આ તો આવ્યો.
કન નહીં બોલાવતો શીખર હું ભાડી ગયો થઈ ગયો હેડ્યો જ આવે છે બે દાડા કે રહું છે મારે. હું ઝાડ ઘઉં જોઈ જાય ને વાટજી.
મને દાળમાં કાળું લાગે છે. તમે કાઢ્યો તો ને?
કોકરોચ કોકરોચ તો નહીં લાગતું
ના, તમે એને કાઢ્યો તો ને, આ રી હૈરાશી છે. ઘાટ આવતો મારી ના નોખો તમને.
જમાઈ
હા, જમાઈ જમાઈ.
શરમ આવે છે જમાઈ મારતા યાર.
અલ્યા ભાઈ, આ રી હૈરાશી હું એને એની વોશ ઉપર ખબર પડી છે મને કે આ રિહાર છે. અને તમે પેલા તમે બોલ્યા હા ને, એ બધી રી કાઢવા આવેલો છે કદાચ. ચેતન રહેજો, હું તો તમને ચેતાવા આવ્યો ભાઈ. મને ખબર પડી છે કે આ જમાઈ કેવો છે. આ તમને કીધું ચેતન રહેજો.
વાત કહું વાત કહું
હો હા,
તમે મારી ઓછો ખોલીને સારું કર્યું. એમ કે હું ઊંઘ્યો તો ને તાને મને પજે કોક ટોકણી મારવા આવ્યો તો આ તો અંજીસર પર એ લોકો ટોકણી માગી મળી દઉં.
અરે હું તમને, મને તો ખબર પડી જશે, એની વોશ ઉપર ખબર પડી હે કે આ દાળમાં કાળું છે. ચેતન રહેજો.
ખરા ખરા ભાઈ હો ભાઈ, આ મોણા મારા મારો મારો પોતાનો ના છે પાળકો છો મારો બેટો. આ જમાઈ એમને તો આવ્યો લાગતો નહીં ભાઈ.
કોણ હતું ડોહા?
ડોશી વગર વાત કહું વાત કહું વાત કહું મોતનો સાયો કપાળમાં ફરે છે,
કોણ હતું? ચોકડ
કપાળમાં.
બાબુલાલ હતા.
હા તે
તે બાબુલાલ કઈ ગયા છે કે તમારો જમાઈ આવ્યો છે, એની ઓખોમાં હું મોતનો છાયો જોયો છે, મને જમાઈ મારવા આવ્યો છે.
તમને
હા હાજી
જમાઈ મારશે એમને બોલ બોલ કરવાનું કોઈ બી.
હા, શું કહું છું, મને મારવા આવ્યો છે, આમાં ગુસ્સો છે ના મગજમાં.
બાબુબા આવું કઈ જાય
આવું કઈ જોઈએ એને કમ્પ્લીટ કે
ગોમની વસ્તી તો કોઈ પણ બોલે, ગોમનું બધાનું ના વાપરવાનું હોય. તમારા મગજ છે
મગજ નહીં ડોશી, તને કહી દઉં ગલત જગ્યાએ પંગો લે છે. તારા સમજાવો તો સમજાઈ દેજે. કમાની છોકરા બગલમાં ગાળી ડેટકા પટે પીસી ના આવ્યો ભેલ લઈને. આ આ ઉંમર થઈ છે પણ હજી ખબર નહીં, હું શું કઈ પટકી ના આવ્યો. હા
જમાઈ ના મારા, બધો વેમ કાઢો મગજમાંથી, જેનું તેનું વાપરીને મગજમાં ભૂસો ના ભરો.
મહિના મોડી પેપરમાં જોયું તું, જમાઈએ કર્યું વેવાઈનું મર્ડર. એટલે હું વેવાઈ છું, મને બધી ખબર પડે, હું ગોળો નહીં. અરે મારા અંગાત પંગો લેના. હેડ હેડ,
હા લે, હું ભેંસો પાવા જાઉં, ધ્યાન રાખજો ઘરનું.
તારા સમજાઈ દો, સમજાઈ દેજે પોઠિયાને
આ બધા ભૂસો કાઢો મગજમાં, જેનું તેનું કોનમાં ભરશો નહીં, તૂટી જાય દોત. એટલા જ છે ચાર.
તો ખાલી. હા ભાઈ બોલે ને એટલે સારું દાદા, અવાજ બે ગયો તો એટલે બાકી પટાઈ દઈએ આપણે તો.
દાંતેડો એ હરખો રાખતો નહીં, નીકળી જાય છે મારા બેટા.
સમ સંજયજી
હો જયેશ,
ચણા આયા
આ હમણાં સવારે જ આવ્યો તો.
ચો જ્યાં જો
આ ઘઉં વાઢવાનું ચાલુ છે.
હા હારાન ઘઉં વટાવા આયા તેમ
ઓવા હારાના ઘઉં તો વઢાવા જ પડો કે કા.
તો ચેમ પાછા આયા વાટ્યા ના તે
આ દાંતેડું મારો બેટા હાથો થોડો હલે છે કે
એમ
એ ઘેર જઈને કહું પેલી કોળીથી ના હોય તો થોડો ફિટ કરી દઉં.
ના ના બરોબર વાંધો નહીં બોલો.
મારા અમારા હારાન ચો છોકરા હો તે
હા તો બસ ના હોય ઘેર ચા બા પીવા.
હાર પછી આવીએ, મારે જ કરવું પડે.
હો.
મજૂરી કરાવી હારી લાગે છે અને દાંતેડો તો હરખો હાલવો જ નહીં, અને પછી ગાળ્યો બોલશી પાછ. હા બેટા,
માફ કરી દે, હું તારું હું બગાડ્યું છે જમાઈ?
ભાઈ હું કશું નહીં ભાઈ. ડોશી, એ ડોશી, એ ડોશી આવ.
હા,
ભાઈ જમાઈ જમાઈ ભાઈ નાખો ભાઈ ભાઈ આ તો દાદીઓના કોળીના હાથોને બધું મને મારો આવ્યો છે, પગ મેલતા મેલતા જાગી ગયો છો.
ઓય ભેંસો પહાડ તો શું હું કોને
હું નહીં મારે હું લ્યા મારવા પડું તમને?
દોડજો.
અલે
હું થયું? હું થયું?
આ કોળી દાંતેલો એ ઘરું કાપાયો છે.
અલ્યા ભલા આદમી, શરમ આવે કે નહીં આવતી?
અરે આ
મારે હું લ્યા મારવા પડું?
લખી ચાલો.
આ બધું લઈને તમારા છે બે તૈયાર થયા છો.
હું કરતા હતા કોળીને દાંતેડા?
હા, હું તો આ દાંતેડું ફીટ કરું.
બે પગ કાપી નાખો યાર.
હું તમને નતો કહેતો કોના વશમાં પીર્યો છે લ્યા.
ત્યાં તો વાગી જાય.
લે
હું તમને નતો
ઘઉં વાઢવા જઉં, દાંતેરાનો હાથો પેલો ઢીલો થઈ ગયો.
એ લડાય નહીં, જમાઈ છે લ્યા, જમાઈ છે.
પાયા ડોહા એમ જમાઈ છે,
મારો આવ્યો છે.
મરાય નહીં, મરાય નહીં જમાઈને,
તારું હું બગાડ્યું છે? તારું જાય તારું.
તમે રાજો.
જમાઈને મરાય ના.
જમાઈ છે ડોહા, જપો.
એટલે જમાઈને મરાય ના લ્યા, એ જમાઈને ના મરાય નહીં. એને એના પેન ઘઉં ઉઠાવ કે પ્રેમથી કાઢી મેલો એને.
હા,
બુદ્ધિ છે કે નહીં? આવવાનો હાથો નહીં હરખો
ડાયાબિટીસ ખબર તો છે.
આથો હલી ગયેલો છે, ટાઈટ કરવા આવ્યો છે.
કોણ
આ જો આથો હલે છે, ઉભો રહો.
લે લે મહિના લે દાંતલો હાલ દે મહિના
ના નહીં અલ્યા, ના લડાય લ્યા, લડાય ના, લડાય ના ભલા આદમી.
મહિના.
હું જમાઈ છે, કાલે ખબર પડે કે નહીં પડતી?
અરે જમ આ તો જાજી ગયો હું.
નહીં.
આ તો પડ્યા.
કોઈ મારતું છે જમાઈ? મારા કદી હાહરા ના
કોણ
ના મારે
જમાઈ. આ જમાઈ
લે લે લે
તમારે ટૂંકી ગરદન વાળા મેઠવાનો હતી.
હેને રીહી હેડે પાસા.
હાલ હમણાં હાલ હમણાં રૂમાલ ને બુમાલ સફેદ લઈને આવો તમે.
એક તો બાઉબા તમે વેમ ગાલી છો અમના મગજમાં.
અરે પણ એ વારે કરી તાર શું આવે છે કે જમાઈ?
લે લે આય આય.
એ
હું ઘઉં વાઢું છું.
હવે આટો ઘઉં વાટો, એ એ વીઘો ઘઉં ઉઠાવડાવી તો
હા, ઘઉં વાડો જમાઈ. મો ચા નાસ્તો, ચા નાસ્તો નહીં લઈને આવું હો. તમે બાઉબા તમે બંધ થજો.
તો શું કર્યું મેં?
આ તમે આ ઝપકા મગજમાં અમને કીડા નાશ્યા બેહજો હેઠા.
કીડા નહીં નોશા, ખબર પડે ના.
એ જાઓ લે. હા કે આપો.
અમે તો ભાઈ મેલા બા આયા, ખબર પડે કે નહીં પડતી?
હા કે આપો હા કોમ તા પર ગયા.
કોઈ મારતું છે આવો અવળો આરોપ ના નાખો.
ચલો ચલો, આપણે આપણે
જમાઈ છે, સોળીનો ઘરવાળો કહેવાય.
હાલ હમણાં હાલ હમણાં હાલ હમણાં તો મોજો કાપી નાખો તમે. લેડીઝ મોજા કરજો તમે હાલ મારા પગના. તને સમજાણું પડે?
તમારે તો મગજ ફરી ગયેલું છે, મારું ફેરવી દેશો. હું તો ધબકારા વધી જાય. હું કહું હું થયું અમને?
ઓ કહું આટો થા મહી નાખો હું. ચાલ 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 હેડ.
હા, કે એ જમાઈએ મોકલ્યું? કયો કે જમાઈએ મોકલ્યું તમને મારવા?
એ પાછળથી શેપર દોડતો હોય ને કૂતરું, એટલે કોક આ બીતી બનવાની હોય. સમજા પડી?
મનના વેમ છે, તમને ગમાય કરો.
કશું
લે કોળી જોડે રાખો.
કશું વાંધો નહીં. હેડ ભલે આપણા આ મોસા ચંપાભાઈ નો ફોન આવ્યો નહીં ઉપાડો. હા, પણ કશું વાંધો નહીં, એ તું મારવાની કોશિશ કરતો હોય તો ભૂલી જજે. હું એ એક્ટિવામાં રાખું જ છું પાછો. નહીં બુરા,
હાથો નીકળી ગયો.
આ પાછું હું છે તમારી બેના?
હાથો
તમે ખાલી દાંતણ લગાવો ને, તમે હાલ હમણાં સરપંચ પાઈ ના આવું.
આ
જમે તમે બીજું દાંતેડું લેજો, આ દાંતેડું મેલ દો ને બાપા. તમે તમે લાવજો કોળી.
લા, બીજું તો પડ્યો,
એ પડે વાળો જો કે હોય નહીં ઘેર
બીજું તો
વાળો પડ્યો જો.
ઈકણ
ઓ વાળાથી લેતા જો.
આયરી.
તમે મને મારશો.
એમ શાંતિ જતો રહેજે.
હું છો બાપા, તમારે તમામ જીવ લેવા બેઠા છો.